નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 18/05/2024, વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો જીરા બજારની અંદર ખૂબ જ સારી એવી તેજી જોવા મળી રહી છે. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 2200થી 5761 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 2925થી 5880 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 5800 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 4600થી 5800 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 5001થી 5321 રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 5000થી 5886 રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 4800થી 6000 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 3905થી 5665 રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 5250થી 5926 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4501થી 5621 રૂપિયા. મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 4700થી 4860 રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 5000થી 5480 રૂપિયા. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 5200થી 6001 રૂપિયો. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 5941 રૂપિયા. જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 5000થી 5755 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.